શ્રી ઓડના મેલડીમાં તથા ફૂલ જોગણી માનો નવરંગો માંડવો સાથે ધાર્મિક પ્રસંગોનું આયોજન સુરેન્દ્રનગર ખાતે કરવામાં આવ્યું, જેમાં માંડવા રોપણ, માંડવા વધાવા સાથે મહાપ્રસાદ જેવા ઇત્યાદિ કાર્યક્રમો પણ યોજાયા. આ ઉપરાંત રાત્રે નવ કલાકે ડાકડમરૂનો કાર્યક્રમ યોજાતા ગુજરાતના ખ્યાતનામ ડાકડમરૂના કલાકાર સંજયભાઈ રાવળદેવ તથા સાથી કલાકારો દ્વારા ડાકડમરૂની રમઝટ પણ જામી હતી. આ પ્રસંગે મેલડીમાના ભુવા હર્ષાબા જાડેજા, પઠિયાર ભુવા પ્રદીપસિંહ જાડેજા તેમજ રાવળદેવ ભૂપતભાઈ વાલજીભાઈ, ભાવેશભાઈ ભૂપતભાઈ વગેરેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ આયોજન સુરેન્દ્રનગર દાળમી રોડ ઉપર આવેલ લક્ષ્મીનારાયણ સોસાયટીમાં ગત તારીખ છવ્વીસ મેના રોજ કરવામાં આવ્યું હતું. જ્યારે આ સમગ્ર ધાર્મિક આયોજનને સફળ બનાવવા સુખદેવસિંહ પ્રવીણસિંહ જાડેજા, પ્રદીપસિંહ જાડેજા, જયેન્દ્રસિંહ જાડેજા સાથે અન્ય ભક્તોએ પણ જહેમત ઉઠાવી હતી.
મારી પેલા હાલી દેવાય એ ઓલે હાજા કેતા હાલી નીકળે એક દી મારો ભાગ્યાનો બેરું બને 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 એક દી મારી મેલડી દેવી જ બની જાય, બની જાય. હે મેલડી માં આવશે રે, દુખડા આવશે. એ ભલે મારી જોગણી મેલડીની સરકાર.